નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતોના નેતા રાજુભાઈ કરપડાની બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે તેઓ 2 દિવસના ધરણા ઉપર બેઠા હતા અને ત્યારે 3 વાગે રાત્રે અચાનક પોલીસ કાફલો આવી અને તેમની અટકાયત બળજબરીપૂર્વક અટકાયત કરવામાં આવી છે. મિત્રો, આ ટ્રેનના દ્રશ્ય છે. આ દ્રશ્ય જોઈને ખૂબ જ દુઃખ થાય છે મિત્રો કે કંઈ લેવા દેવા નહીં મિત્રો, ખાલી ધરણા ઉપર બેઠા હતા, કોઈને કંઈ નુકસાન નહોતા કરતા. બોટાદ માર્કેટિંગ યાર્ડ પણ બંધ હતું. વેપારીઓ અને સંચાલકોએ પોતાનો જવાબ પણ આપ્યો હતો. પછી ખેડૂતોને હેરાન કરવામાં આવે છે અને આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાની બળજબરીપૂર્વક અટકાયત કરવામાં આવે છે. મિત્રો, શું કહ્યું છે તેમના સમર્થકે, ચાલો સાંભળીએ આ વિડીયોમાં અને આ અટકાયતને પણ ધ્યાનથી આપણે જોઈએ અને રાજુભાઈ માટે પ્રાર્થના કરીએ કે ભગવાન એમને છોડાવી દે.
આજે 10/10/2025 અને રાતના 3 વાગ્યા છે. માન્ય રાજુભાઈ કરપડા કોટન માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોના પ્રશ્ને આંદોલન કરી રહ્યા હતા, ત્યારે અત્યારે એમની 2:55 કલાકે રાત્રે ધરપકડ કરવામાં આવી છે અને જે બોટાદ ટાઉન છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં લગભગ રાજુભાઈને લઈ ગયા છે. અહીંયા સમર્થકો સાથે અમે આ કઈ ચોકડી છે, ગણેશ ચોકડી, ચામુંડા ચોકડી, ચામુંડા ચોકડી ઉપર થઈને અમે જ્યારે ત્યાં જઈ રહ્યા છીએ ત્યારે એ લોકોને અહીંથી પોલીસવાળા કોઈને જવા દેતા નથી. અહીંયા તમે જોશો કે મોટો કાફલો અહીંયા ઊભો છે, સામાન્ય માણસોને પણ અંદર પ્રવેશ કરવા દેતા નથી અને પોલીસ એકદમ તાનાશાહી કરી રહી છે. કોઈ પણ માણસને બોટાદની અંદર પ્રવેશ કરવા દેતા નથી. અહીંયા મોટો પોલીસનો કાફલો છે. હમણાં એક એમ્બ્યુલન્સ પણ હતી, તો ખૂબ વિનંતી કરી ત્યારે માંડ એમ્બ્યુલન્સને પણ જવા દીધી. આવી રીતે પોલીસ તાનાશાહી કરી રહી છે. એક કિસાન નેતા રાજુભાઈ કરપડાની ધરપકડ કરી, એના સમર્થકો કયા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે એ જાણવા માટેના પ્રયત્નો કરશે તો પણ કોઈ જવાબ આપતું નથી.
અંદર બોટાદની અંદર પ્રવેશવાના તમામ રસ્તાઓ અત્યારે બંધ કરી દીધા છે. એવું કહે છે કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ છે.
વીડિયો છેલ્લે સુધી જોયો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. હજી પણ rajubhai karpada માટે પ્રાર્થના કરો કે rajubhai karpada જલ્દીથી બહાર આવે અને ખેડૂતોની લડાઈ લડે. મિત્રો, ખેડૂતોને હિંમત આપનાર વ્યક્તિને જ જો અટકાયત કરવામાં આવે તો શું પરિસ્થિતિ થાય આપણે સૌ સમજી શકીએ છીએ. હવે મળશું કાલે એક નવા વીડિયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.